કામ ને ટાણે જોઈ લે આના નખરા. આ લાસાને સગુણા બે બેનું જોઈ લે. આ લે બાકી હું ફેંકી દી બરાબર, મારો મગજ ગયો દાડી.
ફેંકી ક્યાંથી દે દો? લે ફેંકી દેવું એ કઈ મફત આવે તો ફેંકી દેવું.
ફોર વ્હીલ લીધું તો એનો મતલબ એવો ન હોય કે હરેક જગ્યાએ ફરવા જવાનું હોય.
કાંઈ ઇસ્તરા ભરીને જાય, બીજે કામ ઉપાડી નથી લીધું ને.
આને કઈ ધંધો છે? કામ ધંધી ના કરો, કામ ધંધી ના કરો, બાકી બાપાની બે વીઘાસી વેચાઈ જાહે.
પછી ભગવાન ભૂલાઈ જાય.
હાલન બાકી નહીં વાળજો, ઝપટ બોલાવી નાખો ને હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અને જો આ મારું ઢીંગલિયું મને એવડિયું થકવે, અટણા મીંડોરા બંધવા હિંસકા લે.
જો આ આ આ જો મારા મમ્મી આ લાસાને સગુણા બે બેનું જોઈ લે, આ વડલા ને હેઠે જોઈ લે, ઝૂલો બાંધીને હિસકે. હે
અટણામી ધરારથી બંધવા કાંઈ લી રડતી હતી. ગાડી ગાડી આવે.
દાદી હિસકાય, દાદી હિસકાય, બીજું કઈ કામ નથી દાદી તમને હેસવા કરે.
અમારે અહીંયા જ બેહવાનું છે આખો દી, કોઈ નડીએ જ નહીં.
હવે
એટલે મારે
તમે ઝીણક્યું છે, આ તો ઢીંગલો બીંગલો લઈને બેઠી. આ લાસા ને સગુણા બે જોઈ લે. એ આ નટ આ કામ તો આના જ હતા ને બધી.
હા ઈ જીડ કરાવે.
હે હવન
કઈ નહીં, દાદીએ કીધું હતું કે હાલો બંધ બે બચતું હતું હવારના પોરમાં.
તો હવે તમે ઝીણક્યું છે તે બાત હો, હે ખબર નથી પડતી.
હવે બાદી અમે બે બાદી.
હવે જો ઝૂલેથી હલ્યું હાંડ લગી એટલે મારી નાખવાનો છે બેયને.
આ ભાઈ ખુશી હોય તો હું તો ખર્યું ને ઊભી ખર્યો ને, પણ આખો દી.
હા પાયું ખુશ છે તો. વાહ મમ્મી વાહ, તમને તો આજ મજા આવી ગઈ લાગે અહીં ઠંડે સાઈ.
આજ આખો દી અહીંયા એક હતી તી નથી હાંસવી પડતી, આ બીજી આવી ગઈ તો હવે આજ મારે હાવ ફ્રી, આને હાંસવા જોઈએ, એને બેહવાનું.
અને ફેમિલી તમે છે ને ઘણા લોકો કમેન્ટ કરે કે પરેશભાઈ તમે ફોર વ્હીલ લીધી તો તમે ફોર વ્હીલ તો નથી બતાવતા, ફોર વ્હીલ તો નથી બતાવતા, ક્યાંય જાતા નથી. તો ભાઈ ફોર વ્હીલ લીધું તો એનો મતલબ એવો ન હોય કે હરેક જગ્યાએ ફરવા જવાનું હોય. આમ પણ હું ગમે ત્યાં જવું હોય ત્યારે હું લેતો જ જાઉં છું. અને જો હું ખાસ તમને વાત કરી દઉં, કારણ કે મારાથી નાનો ભાઈ છે ને અમારે ગાડીઓનું ટ્રાન્સપોર્ટિંગનું હોય તો નાનો ભાઈ છે ને સતત ટ્રાવેલિંગ કરવાનું હોય, ક્યાંક ભાડા લેવા જવાના હોય, કારણ કે એવડી મોટી રકમને ગાડીઓના પૈસા ના આવતા હોય, એટલા માટે ભાઈ બાયપાસમાં રહે છે, ગાડી એની આગળ હોય, એવી રીતના બધામાં જવું હોય. મારે તો ક્યાં ક્યાંક જવાનું હોય, ક્યાંક પ્રસંગમાં જવાનું હોય અથવા તો ક્યાંક બહારગામ જવાનું હોય તો ભાઈને ફોન કરો તો હાલ આવે ત્યારે ગાડી લેતા આવે. એટલે વધારે પડતી ગાડી મારી આગળ ઓછી હોય, ભાઈ આગળ હોય, કારણ કે અહીં ઘેર રાખીને મારે શું કરવું, વધારે પડતું કામ ભાઈને હોય એટલા માટે તેને ભાઈ ગાડી ભાઈ આગળ હોય છે. તો ખાસ તમને કહી દઉં, બાકી જો આગળના બે વીડિયો મારે જાવું હતું મંડપમાં તો હું લેતા આવ્યો હતો ને પછી બધું આ માલ સામાન લેવા જાવો હતો લાદીને, તો એના માટે પણ લેતા આવ્યો હતો. બાકી કંઈ કામ ન હોય ને ખોટી અહીં ઘેર મારે શું કરવું ને યાર, ભાઈને વધારે પડતી જરૂર પડતી હોય ખાસ એટલા માટે ને હમણાં યાર કામનો થોડોક લોડ વધી ગયો ને તો બધાની કમેન્ટનો રિપ્લાય નથી આપી શકતો, તો એના માટે યાર દિલથી સોરી. જ્યારે ફ્રી થાય ત્યારે બધાને કમેન્ટનો રિપ્લાય આપી દઈશ. પણ તમે જે સાથ અને સહકાર આપો છો ને, જે તમે સપોર્ટ આપો છો ને યાર એ મહત્વનું છે ને. તમે જે કમેન્ટની અંદર જય દ્વારકાધીશ કે જય માં મોગલ લખો છો ને, તો વિચાર કરો કે યાર પચાસથી સાઠ કમેન્ટ હોય તો પચાસથી સાઠ વખત મારા મોઢેથી પણ બોલાય પણ મોઢેથી અને લખાય પણ જય દ્વારકાધીશ, જય મા મોગલ. તે કેવડું પુણ્યનું કામ છે. આખા દિવસમાં જો તો આપણે ક્યાંય ભગવાન નામ ના નામ લેતા હોય કે ના લેતા હોય એ મને ખબર નથી, પણ તમે પણ એક કમેન્ટ કરો જય માતાજી કે જય મા મોગલ કે જય દ્વારકાધીશ, તો આપણા મોઢેથી, તમારા બધાના મોઢેથી પણ એક વખત ભગવાનનું નામ લેવાય જાય કામાં.
ઈ બાને આપણે લેવાય, બાકી આમ થોડાક આપણે બોલવાનું છે. આખો દી આપણા ધંધામાં આગળી વીટરાઈ જાહું. કામ વાળા આવશે તે આ સીંચું, આ કર દે ને આ કર દે ને આ લઈ આવો ને આ લઈ આવો ને, એટલે આપણે એમાં પછી ગુસ્સાઈ જાય, પછી ભગવાન ભૂલાઈ જાય.
હા, સાચી વાત છે. હા
પપ્પા, ખિસકોલી આવી છે પણ હોય ગયું. જોઈ લો સરી એક તો.
હા, તમે બે મોટિયું ખિસકોલિયું છે ને? હે,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો હવાર હવારમાં બધી કામનો વધારે લોટ આવી જાય એટલે કામમાં વર્ગી ગયા ટાણા.
કેમ આજ કામનો લોડ વધારે છે? મતલબ કે તમારે?
એક બાજુથી લાદી વાળા આવવાના છે ને એક બાજુથી કલરનું કામ ચાલુ કરવાનું છે, એટલે બધી બાસ ઉપર છે પાછું હેઠું ઉતારવાનું છે એટલા માટે.
હા હા હા, કાચના રમકડા સડે હેઠે ઉતારવાનું છે કે? હા, વાંધો ના, કામ કર લે, કામ કર, તું કામ કર. તો અત્યારે કલર કરવા વાળા આવે છે. તા જો મેડમે અમારા જો બધી ગોઠવું જો છે ડાબલા ને ડુબલિયું નું કાચનું તું છે ને, આડી બે બોક્સ લેતા આવ્યો ને બે બોક્સની અંદર આગળ બધું પેકેજિંગ કરવાનું છે. બાકી તો બધી રૂમમાં કઈ આ પડદા પર કાઢવા પડશે. તું શું કરે?
કઈ નહીં, હું મોબાઈલ જોઉં, મોબાઈલ જોઉં છું,
હે, હું મોબાઈલમાં જોતું અટાણે રીલ્સ.
રીલ્સ જોઉં,
આને કઈ ધંધો છે? કામ ધંધી ના કરો, કામ ધંધી ના કરો, બાકી બાપાની બે વીઘા વેચાઈ જાહે.
કોઈ વેસાય નહીં.
હાલ તો હું છે ને આ દેતો જાઉં અને તો આ બોક્સની અંદર પેક કરતી જાય. રેડી? હાલો ફેમિલી, તો હું ફટાફટ પેલા આને બધી સાફ સફાઈ કરી દઉં એટલે પછી ઉપાધિ નહીં. જોઈ લે, જોઈ લે, આને કઈ છે કામને ટાણે જોઈ લે આને નખરા.
આવાજ બની ગઈ લે, આવાજ બની ગઈ પપ્પા.
કેમ નાના છોકરાની જેમ વર્તન કરે. હાલો ફેમિલી, તો આ બધી કમ્પ્લીટ થઈ ગયું.
કઈક મજાક મસ્તી તો કરવી જોઈએ ને, આવ કઈ આપણું બાળપણ
હા હા, બસ બસ, બાળપણ પછી પેલા તો આ બધી ભરવા માંડ. હા, ઈ હોહલા, આ આ હોહલાની બાપા કઈ તૂટે નહીં ને તું કાંઈ જ ને આને તો ફટાફટ કાચને ભરલાડી ઓલા કારીગરો આવી જાય.
કઈ બાળપણ આવી ગયો ભલ્લા છે ઓ નોય.
એટલે આને કોણ સમજાવે ભાઈ? આ બધી ડૂસા છે ને, તું લે, બાકી હું ફેંકી દી બરાબર, મારો મગજ ગયો દાડી.
ફેંકી ક્યાંથી ને દો લે, ફેંકી દેવું એ કઈ મફત આવે તો ફેંકી દેવું?
હા તો ભલે, હવે મારું કઈ કામ નથી, હું જાઉં હવે. રેડી?
ના નીકળો જાઓ, મારે કઈ કામ નથી. હું
તો ફેમિલી બધી રૂમ બધું સાફ કરી નાખો કમ્પ્લીટલી અને કલર વાળા ભાઈ આવી ગયા. સત્તરભાઈ, સત્તરભાઈ મજામાં ભાઈ? વાહ ભાઈ વાહ, સત્તરભાઈ કામ ઉપર લીધું. સત્તરભાઈ, આખા આખા દિવસમાં બે રૂમ થઈ જાય
હમ બે રૂમ થાય કે ના થાય, બે રૂમમાં સિંગલ હાથ એકમાં તો થઈ જ જશે. બે આ તો તૈયાર થઈ જશે, આખો આખો તૈયાર કરી દઈશ આ તો રૂમ.
Completely? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ પોસ્ટર દિવાલ છે આપણે, હા આ પોસ્ટર દિવાલ ને હમે રૂમમાં પછી પોસ્ટર દિવાલ.
ને ઓલો છે, આ પોસ્ટર છે ને,
રેડી?
હા, એ વાંધો
હાલો તો ભાઈ સત્તરભાઈ નું કામ કરવા દે ને. ઇમરાનભાઈ અમારા છે ને, ઇમરાનભાઈ હમણાં છે ને અમારા બહુ દાંડિયું મારા. એ ઇમરાનભાઈને પૂછ્યું કે ઇમરાનભાઈ તમે કેમ બહુ દાંડિયું મારો, ઇમરાનભાઈ તમે કેમ બહુ દાંડિયું મારી હમણાં?
અત્યારે ભાઈ ડારીમાં લગ્ન છે ને બહુ ફૂલ છે, બરોબર? એટલે પોઝિશન એવી રહે છે કે ડારીમાં અત્યારે સમૂહ લગ્ન જેવો માહોલ છે.
તો ભાઈ ફેમિલી એક કામ કરો, ડારીથી જે આપણા સબસ્ક્રાઈબર હોય ને જરાક મને કમેન્ટ કરીને કહેજો કે ડારીમાં હું લગ્નનો માહોલ છે કે નહીં, તો મને ખબર પડે ને કે ઇમરાનભાઈ સાચું બોલે છે કે ખોટું બોલે. હે ઇમરાનભાઈ
તમે પૂછી લ્યો પછી કહેજો મને.
કાંઈથી બિસ્તરા ભરીને જાય બીજે કામ ઉપાડી નથી લીધું ને.
એવું નથી કરતા ને ઇમરાનભાઈ?
ના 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 ના, એવું ના કરીએ.
નહીં ભાઈ, અત્યારે છે ને ઇમરાનભાઈ કેમ, કારણ કે લગ્ન ગાળો છે એ તો છે જ કે, તો હવે કઈ વાંધો નહીં, હવે એક બે દિવસ લગ્ન ગાળો છે તો કરી લેવા દો ને, પણ ધીમે ધીમે આપણું કામ કરી જઈએ એમાં વાંધો નથી. ભલે લગ્ન છે, ક્યાં છે હગા માસી છે, ક્યાં છે?
માસી હે, માસા હે, દોસ્તારું છે બે ત્રણ.
આજે છે.
પતિ છતાં કલાક બે કલાક કામ કરીએ કા.
કલાક તમારું અટકવા નહીં દઉં.
વાહ ભાઈ વાહ, છોકરો છે ને લાદી વાળો કામ કરવા વાળો ગોતો ને આવો ગોટો નેક બંદો છે, અલ્લાહનો નેક બંદો. હાલો ફેમિલી તો હવે આપણે એનું કામ કરવા દઈએ ને આપણે આપણું કામ કરીએ. અત્યારે ભાઈ કામ છે ને તાબડતોડ ઉપાડ લીધું. તો એક રૂમમાં અસ્તરનું કામ પૂરું થઈ ગયું છે ને ઇમરાનભાઈએ પટ્ટા પર બધા મારી દીધા છે, કમ્પ્લીટ થઈ ગયું ને ઇમરાનભાઈ? હવે તમારે તો નીકળવું છે ને, હવે નીકળી જવું કે રોકાવાનું છે?
કમ્પ્લીટ થઈ ગયો. હવે નીકળી આવવાનું છે.
કાલે આવવાના કે કાલે તો જવાનું છે, લગ્નમાં જવાનું છે?
કાલે લગ્નમાં જવાનું.
કઈ વાંધો ના, હાલો કરી લો લગ્ન. હાલ તો બરફ ખાવું ને તેડકો છે તો લેતા હું કા, તું થોડીક ના પાડ, તું તો હાથ પાડ ને.
હા,
છતાર ભાઈજાન બરફ ખાઈ ગા હે? હાલો ફેમિલી, તો હું છે ને હવે બરફ લેતા હું, કારણ કે ગરમીનો માહોલ બહુ છે અને છોકરા પર ક્યાં ના કહે કે પપ્પા બરફ ખાઓ બરફ ખાઓ. હાલો આપણે પેલા બરફ લેતા આવીએ પછી આવીએ પાછા ઘરે. ફેમિલી બરફ વાળા ભાઈને અહીંયા આવી ગયા, પૂનાભાઈ અહીંયા. પૂનાભાઈ અહીંયા ટ્રાફિક એવડું છે. પૂનાભાઈ આપણો વારો કેટલા પછી આવ્યો? અડધી કલાક પછી આવ્યો હે, કારણ કે તડકો જેવડો છે તો શું કરવું હે? ભલે વાલ લાગી હોય પૂનાભાઈ, ક્વોલિટી એક નંબર બનાવી હો ભાઈ, વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી તો બરફ લઈ લીધો છે, આપણો વારો આવી ગયો ને હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. શું કે રોજ સારો છે કે હે? જા તારા પપ્પા તારી મમ્મી બર કે જાય ત્યાં જઈને ખાઈ જાય ફૂઈને બે જાઓ, દોડતો નહીં હો, પડતો નહીં. અને જો સારી બાજુ ગોઠવાઈ ગઈ બધી જો છે.
સમોસી લઈને બેસી જાવ.
તું ઓછો ખાઈ જાય ખબર છે ને, તાવ આવે ને કાન દુખે ને, તું ને દીદી બે ખાવ, તારે થોડોક જ ખાવાનું છે. હાલનમાં કીની વાળજો ઝપટ બોલાવી નાખો ને હવે.
અલે તું આ કાલુ આમાં ખાઈ.
આ તો વાટ જોઈને જ બેઠ્યો, કઈ કઈ ની ફોન કર્યા કરી હતી હે.
હું તો વાત એની વાત જોતી હતી ઝટ બરફ.
અને ભાઈ ગોલા હારા બનાવવા મારા ગામમાં વાંધો નથી હો નહીં,
હમ, મસ્તી ના છે. મને તો પાણી આવી ગયા મોઢામાં.
આમ તો પાણી આવી જ જાય ને. હાલો ફેમિલી પેલા બરફ ખાઈ લઈએ.
તમારે બધાને ખાવો હોય તો હાલો હું ફોનમાં મોકલાવું.
હા હા બસ આવી ગયો ફેમિલી. બરફ બરફ ખાઈ લીધો ને પછી હું ગયો મારા કામથી બહાર, કારણ કે હમણાં છે ને કામ એવું આવી જાય કે હું એક અને કામ અનેક, તો તમે લોકો સમજી શકો છો. એટલે પછી કે જાજો બ્લોગ શૂટ છો ને અત્યારે પછી સાડા આઠ જેવું થઈ ગયું છે ને હજી બધી ઘરમાં વેર વિખેર આમ તામ પડ્યું છે ને ભારતીને એનું કામ કરે છે. બસ ફેમિલી તો યાર આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવો પડશે. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.